આજે ધોરણ દસની બોર્ડની પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે સુરતના પુણા વિસ્તારમાં આવેલ નાલંદા વિદ્યાલયના વિદ્યાર્થીઓએ ઝળહળતું પરિણામ હાંસિલ કર્યું છે. ધોરણ દસના પરિણામમાં પુણા વિસ્તારમાં આવેલી નાલંદા વિદ્યાલયના વિદ્યાર્થીઓએ મેદાન માર્યું હતું. કુલ બાવીસ વિદ્યાર્થીઓને એ વન ગ્રેડ પ્રાપ્ત થયો છે, જ્યારે બેતાલીસ વિદ્યાર્થીઓને એ ટુ ગ્રેડ મેળવવામાં સફળતા મળી છે. પરિણામમાં પુણા વિસ્તારમાં આવેલી નાલંદા વિદ્યાલયમાં અભ્યાસ કરતા હીરા ઘસુના દીકરા એવા સિરોયા આયુષને એ વન ગ્રેડ પ્રાપ્ત થયો છે. માતા કૈલાસબેન સિલાઈ સહિતના કામમાં સંકળાયેલા છે. તો છન્નું પોઈન્ટ પચાસ ટકા અને નવ્વાણું પોઈન્ટ ત્યાસી પર્સન્ટાઇલ મેળવનારા આયુષે જણાવ્યું હતું કે પિતા પ્રવીણભાઈની ઈચ્છા પ્રમાણે ડોક્ટર બનીશ.
સાહેબ, આપનો પરિચય?
મારું નામ શિવ મિશ્રા છે. As a academic director of Nalanda Education Campus હું વર્ક કરું છું. આજરોજ ધોરણ દસના પરિણામ આવ્યા છે, જે અમારી શાળામાં પુણાગામ વિસ્તારમાં એમ જોવા જઈએ તો સૌથી શ્રેષ્ઠ પરિણામ પરિણામ છે. અઠ્યાસી પોઈન્ટ સોળ ટકા છે, જેમાં એ વનમાં બાવીસ વિદ્યાર્થીઓ છે અને એ ટુમાં ટોટલ ચુમ્માલીસ વિદ્યાર્થીઓ છે. છેલ્લા પાંત્રીસ વર્ષથી અમારી શાળા જે છે ને એ વન અને એ ટુમાં સૌથી વધારે અહીંયા બાળકોને અપાવે છે અને એ બદલ અમારી શાળા તરફથી તમામ આચાર્યશ્રીઓ અને અમારા શિક્ષક મિત્રોને હું શુભેચ્છા પાઠવું છું.
સાહેબ, આટલું સરસ આ વિસ્તારમાં પરિણામ આવે છે, શું મુખ્ય કારણ હોઈ શકે?
જો આ વિસ્તારમાં નાલંદા એવા જોવા જઈએ, છેલ્લા પાંત્રીસ વર્ષથી શ્રેષ્ઠ શાળા છે. શ્રેષ્ઠ શાળા પાછળ ઘણું બધું એવા છે કે શિક્ષકો મહેનત કરે છે. શિક્ષકો સતત અઠવાડિયા અને વીકલી એ બધું પ્લાનિંગ કરતા હોય અને બાળકોથી ફોલોઅપ લેતા હોય અને સમયાંતરે એના કાઉન્સલિંગ થતું હોય, સેમિનારનું આયોજન થતા હોય અને એ બદલ દરરોજ અમારે અહીંયા જે બાળકો નબળા છે એને વાલીઓ જોડે પણ સંપર્કમાં અમારા શિક્ષકો રહે. એ બદલ બધા જે અમારી પ્લાનિંગ છે, અમારી મેથોલોજી છે, એ મેથોલોજીને કારણે અમારું આ ભવ્ય રિઝલ્ટ આવ્યું.
હું નાલંદા વિદ્યા નાલંદા વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. આજે જ્યારે મારું પરિણામ આવ્યું ત્યારે હું ખૂબ ખુશ થયો, કારણ કે મારી મહેનત, મારા શિક્ષકોની મહેનત તથા મારે મારા વાલીશ્રીની મહેનત સફળ થઈ. તેના બદલ હું શાળાનો અને શાળાનો અભિ અભિમાન માનું, અભિન અભિનંદન માનું. આગળ સાયન્સ વિભાગમાં એડમિશન લઈને હું એમબીબીએસ બનવા માગું છું.
અત્યારે કેટલા ટકા આવ્યા, કેટલા પર્સન્ટેજ આવ્યા?
અત્યારે મારા ninety nine point eighty three percentile તથા નાઇન્ટી સિક્સ પોઈન્ટ ફાઇવ ટકા આવ્યા હતા.
મમ્મી પપ્પા શું કરે?
મારા મમ્મી સાડીનું કામ કરે છે તથા મારા પિતાશ્રી ડાયમંડનું કામ કરે, હીરા.
આપનું નામ?
મારું નામ વાઘાણી વિશ્વા મેહુલભાઈ છે. હું ધોરણ દસ સીની વિદ્યાર્થીની છું.
કઈ શાળામાં અભ્યાસ કરે છે ને અત્યારે કઈ પ્રકારનું તારું પરિણામ આવ્યું?
હું નાલંદા વિદ્યાલય બે પુણા ગામમાં અભ્યાસ કરી રહી છું. અત્યારે મારે દસ એક દસ બોર્ડની એક્ઝામનું રિઝલ્ટ આવ્યું છે, એમાં મારે પંચાણું ટકા આવેલા છે એ વનમાં.
આખી સફળતાનો શ્રેય કોને આપશો?
હું મારી આખી સફળતાનો શ્રેય મારા માતા પિતા અને અમારા શિક્ષકોને આપી રહી છું.